વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં જૂની અદાવત રાખી બુટલેગર દ્વારા પત્રકાર પર કરાયો હુમલો. માંજલપુર વિસ્તારમાં બુટલેગર ભાવેશ ઉર્ફે ભાઉ દ્વારા તેના દારૂના ધંધાની પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી કેમ લગાવે છે તેની અદાવત રાખી સરસ્વતી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષામાં તેના સાગરીતો સાથે આવી નૈતિક પટેલનું અપહરણ કરી જાનલેવા હુમલો કરી રોડ પર ફેંકી હુમલાખોરો નાસી ગયા. ઇજાગ્રસ્તની હાલત નાજુક, સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
હા, આ મારા જમાઈ છે ને મારા જમાઈને છે ને એ લોકોએ છે ને ઉચકીને રિક્ષામાં લઈ ગયા અને ગંભીર હાલતથી એને બહુ મારી છે, માથું ફાડી નાખ્યું છે. એ જવાબદારી કોણ રહેશે? એ મને એ જોઈએ વિનંતી, બસ બીજું કશું જ નહીં. અને એના પછી કશું થાય તો એ ભાવ દરબાર જવાબદારી રહેશે.
આમાં છે ને પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી, એ ટાઈમે પણ એમને ઘણો માર માર્યો હતો. બીજા દિવસે લોકોને છોડી દીધા જામીન પર. અને આજે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં 35થી 40 ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું જ એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો એ લોકોએ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ બન્યો.
બીજી વખત આ બનાવ બન્યો છે.
અને હમણાં તમે ક્યાં લઈને આવ્યા છો?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
તો કોઈ ફરિયાદ આપી છે આ વિશે? તો હમણાં ફરિયાદ દાખલ થઈ ગઈ છે?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
ઓકે, આપનો પરિચય?
મેં એમની પત્ની છું, નૈતિકની પત્ની થઉં, પાયલ નૈતિકભાઈ પટેલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.